નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓના પ્રશ્ને વધુ એક વખત વિદ્યાર્થી સંગઠન એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. બીબીએમાં લેવાયેલી પરીક્ષાના પરિણામો જાહેર કરવામાં નહીં આવતા એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલાની આગેવાની હેઠળ વિદ્યાર્થી આગેવાનોએ બીબીએ ફેકલ્ટી ખાતે મોરચો માંડ્યો હતો. આ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો કાફલો બંદોબસ્તમાં ખડકાઈ ગયો હતો. તેવામાં વિદ્યાર્થીઓએ ઉગ્ર સૂત્રોચ્ચાર કરતા પોલીસ અને એનએસયુઆઈના વિદ્યાર્થીઓ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસે વિરોધ કરી રહેલા એનએસયુઆઈના પ્રમુખ સહિત વિદ્યાર્થીઓની અટકાયત કરી હતી. પ્રમુખ અમર વાઘેલાએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને પરીક્ષા આપ્યા બાદ તેમના માર્ક્સ ડિક્લેર કરવામાં આવ્યા નથી. યુનિવર્સિટીના સત્તાધીશો ભ્રષ્ટાચાર કરે છે અને પૈસાના તોલે એડમિશન આપી રહ્યા છે. ક્યાંકને ક્યાંક ગફલતો કરવામાં આવી રહી છે અને પૈસાનો વ્યવહાર કરવામાં આવી રહ્યો છે. એનએસયુઆઈની એક જ માંગ છે કે વિદ્યાર્થીઓના માર્ક્સ ડિક્લેર કરવામાં આવે. બીબીએ ફેકલ્ટી દ્વારા સમગ્ર મામલે સ્પષ્ટતા કરી પોતાનો પક્ષ જણાવ્યો હતો.
આજ રોજ એનએસયુઆઈ દ્વારા બીબીએના કોર્ડિનેટર સરને, બડોલા સરને માંગ કરવામાં આવી કે ગઈકાલે જે બીબીએ ફેકલ્ટી દ્વારા જે સીટ નંબર દ્વારા જે વિદ્યાર્થીઓના મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યા હતા, એનએસયુઆઈની એટલી જ માંગ હતી કે જે બી વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે તેમના માર્ક સાથે ડિક્લેર મેરિટ લિસ્ટ કરવામાં આવે. પણ યુનિવર્સિટીના સત્તાધીશો ક્યાંક ને ક્યાંક પોતાનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે ફક્ત ને ફક્ત વિદ્યાર્થીઓના જે સીટ નંબર જાહેર કર્યા હતા. એનએસયુઆઈની માંગ હતી કે સાથે માર્ક્સ ડિક્લેર કરવામાં આવે, જેથી કરીને જે વિદ્યાર્થીઓ ફેલ થયા છે તે આગળના ટાસ્કમાં નથી જઈ શક્યા અને જે ઉત્તીર્ણ થયા છે તેમને તેમનું પરફોર્મન્સ અને તેમના માર્ક્સ જાણી શકે. ફક્ત અમારો એટલો જ ઉદ્દેશ હતો. પણ યુનિવર્સિટીના ભ્રષ્ટાચારી સત્તાધીશો પોલીસને આગળ કરીને, યુનિવર્સિટીના વિજિલન્સને આગળ કરીને જે વિદ્યાર્થીઓનો અવાજ છે તે દબાવવાનો પ્રયાસ કરી રહી હતી. પણ એનએસયુઆઈની સતત આ માંગ ચાલુ રહેશે જ્યાં સુધી યુનિવર્સિટીના માર્ક્સ જે બીબીએ ફેકલ્ટીના એન્ટ્રન્સ ફેકલ્ટીના નતા ડિક્લેર નહીં થાય ત્યાં સુધી એનએસયુઆઈ આ આંદોલન કરતું રહેશે અને એનો વિરોધ કરતો રહેશે.